ભારતીય મજદૂર સંઘના સિત્તેરમાં સ્થાપના દિવસની વરતેજ ખાતે ચલો ગાંવ કી ઓરના બેનર તળે ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય મજદૂર સંઘના સિત્તેરમાં સ્થાપના દિવસની ઉજવણીનું આયોજન વરતેજ ખાતે ચલો ગાંવ કી ઓરના બેનર તળે કરવામાં આવ્યું હતું. આ ઉજવણી પ્રસંગે ઉપસ્થિત ભારતીય મજદૂર સંઘના ગુજરાત પ્રાંતના પ્રદેશ મહામંત્રી ગિરીશભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બાદ ઉપસ્થિત શ્રમિકોને સરકારની વિવિધ યોજના અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ગિરીશભાઈ પટેલ પ્રદેશ મહામંત્રી શ્રીનું સ્વાગત કરશે શ્રી દિલજીતસિંહ જાડેજા. અત્રે ઉપસ્થિત મહેમાનોનું આપણે બુકેથી સ્વાગત કરીશું. શ્રી દિલજીતભાઈ, ભારત માતા કી. મિત્રો, આજે ભારતીય મજદૂર સંઘ સિત્તેરમાં સ્થાપના દિવસ નિમિત્તે શ્રી પ્રહલાદસિંહ શ્રી શ્રી મોહનસિંહ ગોયલ.
ઋષિ પુરુષ એવા શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજી, જેઓ આરએસએસના પ્રચારક હતા, તેમના દ્વારા આરએસએસના ગુરુજીના સૂચનથી શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીએ આ સંગઠનની સ્થાપના કરેલી. જે સમયે બીજા સંગઠનો ઉદ્યોગો ઉપર હાવી થઈ ગયા હતા, ચારે બાજુ કામદારોનું શોષણ, ઉદ્યોગો તરફ સરમુખત્યારશાહી અને આવું વાતાવરણ થઈ ગયેલું, ત્યારે શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીને વિચાર આવ્યો કે આ રાષ્ટ્રહિત માટે રાષ્ટ્રવાદી વિચારધારાવાળું સંગઠન, મજદૂરોનું હિત કરે એવું સંગઠન સ્થાપના કરવાની જરૂરિયાત છે. એને લઈ અને આ સંગઠનની સ્થાપના કરી.
નામને પરિચય.
ગિરીશકુમાર લાલજીભાઈ પટેલ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રાંતના પ્રદેશ મહામંત્રીની જવાબદારી.
સાહેબ, આજે જે વરતેજ ખાતે કાર્યક્રમ છે એનો ઉદ્દેશ શું છે?
મિત્રો, આજે ભારતીય મજદૂર સંઘના સિત્તેરમા વર્ષમાં મંગળ પ્રવેશ એટલે કે સિત્તેરમા વર્ષની સ્થાપના દિવસ કાર્યક્રમ છે આજે. અને એની અંદર અલગ અલગ ગુજરાતના આશરે દસેક હજાર ગામડાઓમાં ભારતીય મજદૂર સંઘના ધ્વજવંદન કાર્યક્રમ છે અને સાથે સાથે ગામડાઓની અંદર રહેતા જે શ્રમિકો, અસંગઠિત ક્ષેત્રના જે શ્રમિકો છે એને ભારતીય મજદૂર સંઘ સાથે જોડી અને ગુજરાત સરકાર અથવા તો કેન્દ્ર સરકારની જે કંઈ પણ યોજનાઓ છે એનાથી માહિતગાર કરવા તેમજ એની યોજનાઓનો લાભ કઈ રીતે આપી શકાય એ દિશામાં ભારતીય મજદૂર સંઘ કામ કરવાનું છે.